એટલે 12મા ધોરણથી મને ક્લિક થયું કે આ રીતે મારામાં ટેલેન્ટ છે, પણ ત્યારે મને એટલું નહોતું આવડતું એમ. અને એકાએક એક ફેરી મારા ટીચરે મને સવાલ પૂછ્યો.
બરાબર છે. આજે અત્યારે તમે જોવો છો, હું કેલ્ક્યુલેટર લઈને બેઠો છું, પરંતુ મારે કેલ્ક્યુલેટરની જરૂર પણ ન પડે એવા આપણી સાથે છે વિશાલ નાગાણી, કે જે પોતે human calculator છે. મિત્રો, આપણે વિશાલ નાગાણીના આપણે અલગ અલગ રીતના એની આપણે જે કહી શકાય કે ટેસ્ટ કરી, કે જેમાં આપણે એને ઘડિયા પૂછ્યા, ઉલટાથી રિવર્સ ઘડિયા પૂછ્યા, સરવાળા પૂછ્યા, વર્ગ પૂછ્યા.
589 અઠ્ઠા 4712, 589 નવા 5301, 5869 પંચા 29,345, 9587 છક્કા 57,522, 9587 સત્તા 67,109, 54,287 પંચા 2,71,435, 54,287 છક્કા 3,25,722.
હવે ત્રણ આંકડાનો નંબર આપું છું, 874 ગુણ્યા 6.
874 છક્કા 52 44.
પરફેક્ટ. હવે પાછો આપ નંબર આપું છું ત્રણ આંકડાનો, 961 ગુણ્યા 8.
961 અઠ્ઠા 76 88.
બીજો નંબર તમને આપું છું 56.
56 ગુણ્યા 56 3136.
રાઈટ. ત્રીજો નંબર આપું છું 78, 78.
78 ગુણ્યા 78 6084.
પ્લસ 67.
380 પ્લસ 67 447 પ્લસ
પ્લસ 28.
447 પ્લસ 28 475 પ્લસ
પ્લસ 73, 73.
475માં 73 548.
નમસ્તે મિત્રો, આજે અત્યારે તમે જોવો છો હું કેલ્ક્યુલેટર લઈને બેઠો છું, પરંતુ મારે કેલ્ક્યુલેટરની જરૂર પણ ન પડે એવા આપણી સાથે છે વિશાલ નાગાણી, કે જે પોતે human calculator છે. અને કેવી રીતના કે એને ત્રણ આંકડાના, ચાર આંકડાના, પાંચ આંકડા સુધીના એને ઘડિયા કહીએ તો એ ફટાફટ એના માઇન્ડમાં કેલ્ક્યુલેશન થઈ જાય છે અને જવાબ આપે છે. તો આપણે હવે સીધા જ એમની સાથે છે ને કોઈ પણ એક રેન્ડમલી આપણે એમને ઘડીઓ આપીએ, પહેલાં ત્રણ ડિજિટના ચેક કરીએ અને આપણે એમનું જે human કેલ્ક્યુલેશન છે એ આપણે જોઈએ. ઓકે, તો હું એક ત્રણ આંકડાનો એક રેન્ડમ નંબર આમાં કરું છું, એ છે 589.
ઓકે,
એનો તમે ઘડિયો બોલો.
અચ્છા, 589 એકુ 589, 589 દુ 1178, 589 તેરી 1767, 589 ચોકા 2356, 589 પંચા 2945, 589 છક્કા 3534, 589 સત્તા 4123, 589 અઠ્ઠા 4712, 589 નવા 5301, 589 દાન 5890.
બરાબર.
વાહ વાહ! હવે આપણે બીજો જ નંબર ફટાફટ પાછો ચેક કરીએ. કોઈ પણ નંબર હું બોલું છું ને આ વખતે થોડોક મોટો નંબર લઉં છું, 964, એનો ઘડિયો બોલો.
ઓકે, 964 એકુ 964, 964 દુ 1928, 964 તેરી 2892, 964 ચોકા 3856, 964 પંચા 4820, 964 છક્કા 5784, 964 સત્તા 6748, 964 અઠ્ઠા 7712, 964 નવ્વા 8676, 964 દાન 9640. ઓકે, જય શ્રી કૃષ્ણ.
ત્રણ આંકડાના ઘડિયા આપણે જોઈએ. હવે આપણે એમની પાસે એક ચાર આંકડાના ઘડિયા જોઈએ કે આપણે જોઈએ કે એ પણ એ કરી શકે છે કે નહીં. વિશાલભાઈ, હું તમને ફરીથી એક રેન્ડમ નંબર આપું છું.
ઓકે.
5869.
અચ્છા, હા, 5000 હા, 5869 એકુ 5869, 5869 દુ 11738, 5869 તેરી 17,607, 5869 ચોકા, હા, 23,476, 5869 પંચા 29,345, 5869 છક્કા 35,214, 5869 સત્તા 41,083, 5869 અઠ્ઠા 46,952, 5869 નવ્વા 52,821, 5869 દાન 58,690.
869. હમ સત્તા. ક્યાં વાત હે, ક્યાં વાત હે! હવે આપણે ફરીથી એમની સાથે છે ને કે ચાર એક રેન્ડમ નંબર લઈ લઈએ, ચાર આંકડાનો કોઈ ઘડિયો લઈએ અને આપણે ચેક કરીએ કે એમનું ઈ દરેકે દરેક સાચું પડે છે કે કેમ. વિશાલભાઈ, હું એક પાછો એક રેન્ડમ નંબર આમાં હું એન્ટર કરું છું, 9587. આ મને પણ ખબર નથી, એ નંબર મેં સિલેક્ટ કર્યો છે.
ઓકે.
એના તમે ઘડિયા કયો, 9587.
હા, અચ્છા, હા, 9587 એકુ 9587, 9587 દુ 19,174, 9587 તેરી 28,761, 9587 ચોકા 38,348, 9587 પંચા 47,935, 9587 છક્કા 57,522, 9587 સત્તા 67,109, 9587 અઠ્ઠા 76,696, 9587 નવ્વા 86,283, 9587 દાન 95,870.
કોઈ પણ એક પાંચ આંકડાનો હું એક ઘડિયો લઉં છું વિશાલભાઈ, રેન્ડમલી લઉં છું, મને નથી ખબર કયો છે.
ઓકે, હા.
એના ઘડિયા તમે 1થી 10 બોલજો.
હા,
54,287. હવે તમે જેમ બોલતા જશો એમ હું આમાં એડ કરતો જઈશ.
અચ્છા, 54,287 એકુ 54,287, 54,287 દુ 1,08,574, 54,287 તેરી 1,62,861, 54,287 ચોકા 2,17,148, 54,287 પંચા 2,71,435, 54,287 છક્કા 3,25,722, 54,287 સત્તા 3,80,009, 54,287 અઠ્ઠા 4,34,296, 54,287 નવ્વા 4,88,583, 54,287 દાન 5,42,870.
આપણે હવે એમની સાથે એક જેને કહેવાય કે રિવર્સ અને ઊંધા ઘડિયા ચેક કરવાના છે. વિશાલભાઈ, તમારી સાથે 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 એવી રીતના બોલવાનું છે.
ઓકે, બરોબર.
અને હું તમને કોઈ પણ એક રેન્ડમ નંબર આપું છું જે મને પણ ખબર નથી ત્રણ આંકડાનો, એના આપ તમે મને ઘડિયા જણાવશો. નંબર છે 952.
અચ્છા, હા, રેડી?
જી.
ઓકે, હા. 952 દાન 9,520, 952 નવ્વા 8,568, 952 અઠ્ઠા 7,616, 952 સત્તા 6,664, 952 છક્કા 5,712, 952 પંચા 4,760, 952 ચોકા 3,808, 952 તેરી 2,856, 952 દુ 1,904, 952 એકુ 952.
એમને આપણે ઘડિયા જે છે ને રિવર્સમાં આપણે એમની પાસે કરાવીએ છીએ ઊંધા, જેમ કે 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. આપણે એમને કોઈ એક રેન્ડમ નંબર આપશું કે જે એમને પણ ખબર નથી, મને પણ ખબર નથી, અને એ એમના રિવર્સમાં જે ઘડિયા છે એ આપને જણાવશે. તમે પણ તમારી પાસે કેલ્ક્યુલેટર હોય તો સાથે સાથે ચેક કરતા જાજો. હું પણ મારાથી જેટલું ઝડપી થશે એક બે નંબર જે કંઈ એ હું ચેક કરીશ. વિશાલભાઈ, તમને એક હું રેન્ડમ નંબર આપું છું મારા કેલ્ક્યુલેટરમાં, એ નંબર છે 695.
અચ્છા, 695 દાન 6,950, 695 નવ્વા 62 55, 695 અઠ્ઠા 5560, 695 સત્તા 4865, 695 છક્કા 4170, 695 પંચા 3475, 695 ચોકા 2780, 695 તેરી 2085, 695 દુ 1390, 695 એકા 695.
આપણે કોઈ પણ આંકડાના ગુણાકાર કહીએ ને તો એ 2, 3, 4, 5 આંકડાના કહીએ તો એ ફટાફટ જવાબ આપી દે છે. હવે મારી પાસે પણ અત્યારે કેલ્ક્યુલેટર છે, એટલે આપણે એમને ફટાફટ અલગ અલગ આંકડા, મને પણ ખ્યાલ નથી, આપણે આપતા જઈએ છીએ અને આપણે એના જવાબ પણ ફટાફટ ચેક કરતા જઈએ છીએ, જે વિશાલભાઈને ખ્યાલ નથી. વિશાલભાઈ, હું તમને પહેલાં બે આંકડાનો કોઈ નંબર બોલું છું, 98 ગુણ્યા 7.
98 સત્તા 686.
જી. વાહ, સરસ. બીજો નંબર આપું છું 75 ગુણ્યા 9.
75 નવા 675.
પરફેક્ટ. હવે ત્રણ આંકડાનો નંબર આપું છું, 874 ગુણ્યા 6.
874 છકા 5244.
પરફેક્ટ. હવે પાછો આપ નંબર આપું છું ત્રણ આંકડાનો, 961 ગુણ્યા 8.
961 અઠા, હા, 7688.
પરફેક્ટ. હવે આપણે ચાર આંકડાના નંબર તરફ જઈએ છીએ. હું ચાર આંકડાનો નંબર આપું છું કોઈ પણ રેન્ડમલી, 5842 ગુણ્યા 5.
5842 એને ગુણ્યા 5, હા, 29,210.
પરફેક્ટ. હવે બીજો નંબર ચાર આંકડાનો આપું છું, 9426 ગુણ્યા 3.
9426 એને ગુણ્યા 3, હા, 28,278.
પરફેક્ટ. હવે આપણે પાંચ આંકડાના નંબર બાજુ જઈએ છીએ, 75489 ગુણ્યા 6.
75,489 એને ગુણ્યા 6.
જી.
4,52,934.
પરફેક્ટ. હવે પાછો એક બીજો પાંચ આંકડાનો નંબર આપું છું, 58,632 ગુણ્યા 7.
58,632 એને ગુણ્યા 7, હા, 4,10,424.
7. પરફેક્ટ, ક્યા બાત હૈ. અત્યારે આપણે એમને વર્ગ વિશે આપણે પૂછવાના છીએ અને આપણે એને રેન્ડમ નંબર આપશું કે એને આપની વર્ગ આપને કહે. વિશાલભાઈ, તમે તૈયાર છો?
ઓકે, હા.
પહેલો હું તમને ડિજિટ આપું છું 89.
અચ્છા, 89 ગુણ્યા 89, 7921.
બરાબર છે. બીજો નંબર તમને આપું છું 56.
56 ગુણ્યા 56, 3136.
રાઈટ. ત્રીજો નંબર આપું છું 78, 78.
78 ગુણ્યા 78, 6084.
ચોથો નંબર આપું છું 63, 63.
અચ્છા, 63 ગુણ્યા 63, 39 69.
રાઈટ. પછીનો નંબર તમને આપું છું 88, 88.
88, 88 ગુણ્યા 88, 7744.
પરફેક્ટ. પછીનો નંબર આપું છું તમને 94.
94 ગુણ્યા 94, 8836.
આ પણ પરફેક્ટ. હવે છેલ્લા બે નંબર પૂછી લઉં છું. પછીનો નંબર આપું છું તમને 53.
53 ગુણ્યા 53, 2809.
પરફેક્ટ. હવે આ છેલ્લો નંબર આપને પૂછી લઉં છું. કયો પૂછીએ? 71, 71.
અચ્છા, 71 ગુણ્યા 71, 5041.
પરફેક્ટ. અત્યારે હવે આપણે એમને સરવાળા જે છે એ ફટાફટ આપણે એમની પાસે કરાવીએ છીએ. મારી પાસે છે ફિઝિકલ કેલ્ક્યુલેટર. વિશાલભાઈ, હું તમને કોઈ પણ હવે બે બે નંબર આપતો જઈશ, તમારે એનો મને સરવાળો કહેવાનો છે. તમને પહેલો જ નંબર આપું છું 58 વત્તા 98.
ઓકે. 58 વત્તા 156 પ્લસ 156 પ્લસ એમાં 156 પ્લસ
જી. અચ્છા, એમાં પ્લસ 76.
156માં 76, 232.
બરાબર છે.
232માં.
હજી એમાં પ્લસ કરું. ઓકે, મને પણ ખ્યાલ નથી દર્શક મિત્રો કે હું કયો નંબર બોલું છું.
232માં.
પછીનો નંબર છે 49.
232માં 49, હા, 281 પ્લસ 281 પ્લસ
વાહ. પ્લસ 99.
281 પ્લસ 99, હા, 380.
પ્લસ 67.
380 પ્લસ 67, હા, 447 પ્લસ
પ્લસ 28.
447 પ્લસ 28, 475 પ્લસ
પ્લસ 73, 73.
475માં 73, 548.
પરફેક્ટ. અને છેલ્લા બે નંબર પૂછી લઉં છું.
પ્લસ
પ્લસ 67, 67.
548માં 67, 615.
અને આ છેલ્લો નંબર કહું છું 91.
615માં 91, 706.
પરફેક્ટ. મિત્રો, આપણે વિશાલ નાગાણીના આપણે અલગ અલગ રીતના એની આપણે જે કહી શકાય કે ટેસ્ટ કરી, કે જેમાં આપણે એને ઘડિયા પૂછ્યા, ઉલટાથી રિવર્સ ઘડિયા પૂછ્યા, સરવાળા પૂછ્યા, વર્ગ પૂછ્યા અને એના બધાના એને ચોક્કસ જવાબ આપ્યા. તો ભાઈ વિશાલભાઈ, હું તમને આ પૂછું છું કે આ જ્યારે તમને પૂછવામાં આવે છે તો તમને એના જવાબ તમને કેવી રીતના મળે છે?
જ્યારે મને કોઈ પ્રશ્ન પૂછે તો એનો જવાબ સીધો મારા માઇન્ડમાં ક્લિક થઈ જાય છે અને હું વિચારતો નથી એમ મારા માઇન્ડમાં સીધો જવાબ જ ક્લિક થઈ જાય છે અને હું જે માઇન્ડ જે મારું કહે છે મગજ એમાં એ કહી દઉં છું અને એ જવાબ સાચો જ હોય છે.
બરાબર છે. એટલે તમને એ જવાબ દેખાય છે કે અંદર શું પ્રોસેસ થાય છે, કંઈ તમને ખ્યાલ પડે છે એમાં?
અચ્છા, ના, એ જવાબ મને સીધો દેખાઈ જ જાય છે, પ્રોસેસ કંઈ થતી નથી.
અચ્છા, હું જેમ કે આ તમને મેં ઘણા બધા પૂછ્યા અને તમને પૂછે કે ભાઈ 545 ગુણ્યા 8 આવું પૂછીએ એટલે તમને સીધો જવાબ એનો.
બરોબર. હા, જેમ કે દેવાંગભાઈએ કીધું કે એમ કે 545 ગુણ્યા 8, તો જેવો 545 બોલે ને તો એનો આખો ઘડિયો હોય ને મારા માઇન્ડમાં ક્લિક થઈ જાય છે. જેમાં 8 કીધું તો એનો જવાબ 545 અઠ્ઠા 4360, એવું સીધો જવાબ દઈ દઈશ. આખો ઘડિયો મારા માઇન્ડમાં ક્લિક થઈ જાય છે, ખબર નહીં પણ થઈ જાય છે.
એટલે આ બહુ આશ્ચર્યની વાત છે કે આપણે ક્યારેય ક્યાંય જોયેલું નથી કે ભાઈ તમે પોતે ક્યાંય શીખેલા નથી, બરાબર છે?
હા, ના, હું ક્યાંય શીખેલો નથી.
એટલે આ તો તમને આ ક્યારે ખબર પડી કે તમારી અંદર એક આ જાતની સ્કિલ છે કે તમે આ બધા સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર ફટાફટ કરી શકો છો?
હું જ્યારે 12મા ધોરણમાં ભણતો હતો ચૌધરી હાઈસ્કૂલમાં, એટલે 12મા ધોરણથી મને ક્લિક થયું કે આ રીતે મારામાં ટેલેન્ટ છે, પણ ત્યારે મને એટલું નહોતું આવડતું એમ. અને એકાએક એક ફેરી મારા ટીચરે મને સવાલ પૂછ્યો કે હજી મને યાદ છે, એમ કીધું કે 78 ગુણ્યા 78 કેટલા થાય?
બરાબર છે.
તો મેં કીધું 6084. ત્યારે સરે એમ કીધું કે ભાઈ કેલ્ક્યુલેટર પરીક્ષામાં આવતું નથી. પણ મારા દોસ્તારે એમ કીધું કે ભાઈ વિશાલ મોઢે બોલે છે. સરને ત્યારે ખબર પડી કે ભાઈ આને મોઢે આવડે છે. તે દિવસથી મને એમ લાગ્યું કે હું બીજા કરતાં અલગ છું.
એટલે એકદમ અચાનક જ એમને જેને કહેવાય ને કે આ નેચરલ ગિફ્ટ છે એમની પાસે કે એમને પણ ખબર નથી કે કેવી રીતના થાય છે, પણ થાય છે એ હકીકત છે જે આપણે જોયું છે. અને વિશાલભાઈ, આ ખરેખર બહુ અદ્ભુત વાત છે. વિશાલભાઈને આ તમને એક વાત પણ એ કરી દઉં કે એમને લિમ્કા બુક ઓફ એવોર્ડ આના માટે મળેલો છે. એટલે ભારતભરમાં પણ વિશાલભાઈનું નામ છે આપણે કહી શકાય, કારણ કે લિમ્કા બુક એવોર્ડ જે છે એ બધાને નથી મળતો. તો વિશાલભાઈ, તમે સમય કાઢી અને અમારી સાથે વાત કરી અને અમારા દર્શકોને તમે આ બધા અદ્ભુત અદ્ભુત બધા તમે જે તમારી સ્કિલ પ્રેઝન્ટ કરી એ બદલ ખૂબ ખૂબ આભાર.
અચ્છા, thank you Devangbhai.
Thank you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.